થોડાક દિવસ પહેલા બોપલમાં પૂર્વ મંગેતરે કાર વડે યુવક પર જે જીવલેણ હુમલો કર્યો હતો ને આ ઘટનામાં પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. આરોપી પૂર્વ મંગેતર, જેનું નામ રિંકુ પટેલ છે, તેને ઝડપી પાડવામાં આવ્યો છે અને આ આખા કાવતરામાં આરોપી યુવતીની સાથે તેનો પતિ પણ હોવાની વિગતો ખુલી છે. શું કામ તેઓ લોકોએ આ હત્યાનો પ્રયાસ કર્યો, શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે એકસો છપ્પન સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના bopal ખાતે એક ચોંકાવનારી વિગતો સામે આવી હતી, જેમાં તેર વર્ષ અગાઉ સગાઈ તૂટી જવાની દાજ રાખીને પૂર્વ મંગેતરે પોતાના પતિ સાથે મળીને જે યુવક સાથે તેમની સગાઈ થઈ હતી તેને મારી નાખવા માટેનો પ્લાન ઘડ્યો હતો. ઘટનાની વાત કરીએ તો જે જય પટેલ નામના વ્યક્તિ છે તે bopal વિસ્તારમાં રહે છે અને તેમની સગાઈ તેર વર્ષ અગાઉ રિંકુ પટેલ નામની આરોપી મહિલા સાથે થઈ હતી. જો કે સગાઈ થયા બાદ કોઈ કારણોસર બે ત્રણ મહિનાની અંદર જ સગાઈ તૂટી જવાના કારણે આ હાલ કારણ છે તે સ્પષ્ટ સામે આવ્યું છે. જેમાં થોડાક દિવસ પહેલાં રિંકુ પટેલ પોતાના પતિ સાથે કાર લઈને bopal ખાતે વીઆઈપી રોડ જ્યાં જય પટેલ ત્યાંથી નીકળી રહ્યા હતા ત્યાં રેકી કરીને ઊભા હતા. જય પટેલ ત્યાંથી સ્કૂટી લઈને નીકળતા હતા અને પાછળથી આરોપીઓ પોતાની કાર વડે જય પટેલને પહેલાં ટક્કર મારે છે, ત્યારબાદ બેથી ત્રણ છરીના ઘા ઝીંકીને ભાગી જાય છે. આ મામલામાં bopal પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ કલમો હેઠળ આરોપી રિંકુ પટેલ અને તેના પતિ વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. પોલીસની અલગ અલગ ટીમોએ આરોપીને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા અને આ કેસમાં હવે મોટી સફળતા હાથ લાગી છે, જેમાં રિંકુ પટેલ અને તેના પતિની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે અમદાવાદના એસપી ઓમપ્રકાશ જાટે આ મામલામાં શું ઘટસ્ફોટો કર્યા છે તે સાંભળી લો.
ધરપકડ કરવામાં આવી છે સ્ત્રી અને પુરુષની. કોણ છે આરોપી, કયા ગુનામાં ધરપકડ થઈ છે, શું છે સમગ્ર મામલો?
છવ્વીસ બે બે હજાર પચીસને એક બનાવ બન્યો હતો, જેમાં એક જે પટેલ નામના માણસને એક અલ્ટો ગાડી આવીને જો એને ભટકાણ્યો હતો, એને પછી એમાં છરીના ઘા કરવામાં આવ્યા હતા અને એને આધારે પછી અમે તમામ જુદી જુદી ટીમો ગોઠવીને એની માહિતી કઢાવી. એને ખબર પડી કે જે એને ઉપર હુમલો કરનાર એની તેર વર્ષ પહેલા જે એને જોડે સગાઈ થઈ હતી, એમની મંગેતર જે એક્સ મંગેતર હતી આ હતી, એને તેર વર્ષ પહેલા એમની સગાઈ થઈ હતી અને એમાં આટાસાટામાં એની સગાઈ થઈ હતી અને પછી ત્રણ મહિના પછી એમની સગાઈ તૂટી ગઈ હતી. ઓર પછી છેલ્લા એકાદ વર્ષથી એકાદ વર્ષ પહેલા એ બંને ફરીથી કોન્ટેક્ટમાં આવ્યા. એને ફેસબુકથી એને એકબીજાને વાત થતી હતી ઓર થોડા વખત પછી જે ફરિયાદી જે છે જે પટેલ, એ છોકરીને બ્લોક કરી દીધી હતી. ઓર બ્લોક કર્યા પછી આ છોકરી એને સંપર્ક કરવાની કોશિશ કરી હતી. પછી એના હસબન્ડને ખબર પડી ગઈ કે છોકરી એને જોડે સંપર્ક કરે છે, તો છોકરી એને બધી વસ્તુ બતાવી હતી અને પછી છોકરી અને એનો હસબન્ડ બંને મળીને અહીંયા રેકી કરવા આવ્યા હતા. ઓર રેકી કરવા બે દિવસ પહેલા પણ આવ્યા હતા, પણ તે વખતે મળ્યો નથી. એના આગલા દિવસે બે દિવસ પછી જ્યારે મળ્યો હતો તો એમને એવું લાગ્યું હતું કે જે ત્યાંથી ભાગી જશે. તો આ જે અલ્ટો ગાડી લઈને આવ્યા હતા ઓર એને પાછળથી ભટકાણ્યા અને એને પછી આજે જે રિંકુ જે છે, જે એની એક્સ મંગેતર હતી, એ છરીના એના ઉપર ઘા કર્યા હતા. એના ઉપર ટોટલ ત્રણ ઘા કરવામાં આવ્યા હતા ઓર ખરેખર મારવાના ઈરાદેથી એ બંને આવ્યા હતા. ઓર એને પૂછપરછમાં એને બાકી બધા એવિડન્સીસને આધારે અમે કોર્ટમાં રિપોર્ટ કરેલી છે અને એની બીએનએસ ની કલમ એકસો નવ એક અને કલમ સિક્સટી નો એમાં જો એડ કરવામાં આવ્યો હતો અને એ બંને કલમ જે જુદી જૂની જે કલમ ત્રણસો સાત અને એકસો વીસ બી ને કરસ્પોન્ડિંગ છે. ઓર અત્યારે બંને પોલીસ કસ્ટડીમાં છે ઓર એને આજે જે કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
ક્યાં ભાગી ગયા હતા બંને આ રીતના હુમલો કર્યો?
એ બંને જે જુદા જુદા, જે પહેલી મહેસાણા ગયા હતા, મહેસાણાથી પછી ત્યાં ભરૂચ વહી ગયા હતા, જંબુસર બાજુ. એને પછી એની ફેમિલીને પૂછપરછ કરતા અને અમે અમારા બાતમીદારોને આધારે આ માહિતી મળી કે એ વૈષ્ણોદેવીથી પસાર થવાના છે, તો ત્યાં અમારી ગાડી વોચમાં હતી અને એને વૈષ્ણોદેવીથી ત્યાં ઉપાડવામાં આવ્યા.
મુખ્ય કારણ
સાહેબ, એવું શું એવું શું બન્યું હતું કે પતિ પત્ની આમ હત્યાનો પ્રયાસ કર્યો?
આમાં ખરેખર જે છે એના જે એનો જે ફરિયાદી અને આ જે આરોપી જે છે રિંકુ, એ બંનેના સંબંધ હતા ઓર એ સંબંધ હતા તો એ સંબંધની ખબર એના હસબન્ડને પડી ઓર તે વખતે પછી જૂની એને હસબન્ડને આખી સ્ટોરી કીધી કે અમારા તેર વર્ષ પહેલી એમને જોડે સગાઈ થઈ હતી ઓર મને અત્યારે હેરાન પરેશાન કરે છે. ખરેખર તો જો એના જ્યારે આ છરી મારી હતી એનો એનો જે ઉદ્દેશ્ય એવો હતો કે જે એને એને પતિને એને વચ્ચે કન્વર્સેશન ના થાય, નહીં તો એને એ બધી વસ્તુ એમને કહી દેશે કે અમારા એમને જોડે સંબંધ હતા. તો આ વસ્તુને છુપાવવા માટે એને એને માટે આ છરીના ઘા કરવામાં આવ્યા.
પતિને કઈ રીતે કન્વિન્સ કર્યો હતો એણે?
પતિને આ રીતે કન્વિન્સ કર્યો કે જે અમારા તેર વર્ષ પહેલી લગ્ન થયા હતા, જે સગાઈ થઈ હતી ઓર અત્યારે જે છોકરો મને બહુ હેરાન કરે છે ઓર તમે એને જઈને સમજાવો. તો આ રીતે એને પતિને કન્વિન્સ કર્યા.
સાહેબ, બેકગ્રાઉન્ડ શું છે?
ખોટું બ્રીફ કર્યું હતું આખું કે શું હકીકત?
ખોટું બ્રીફ કર્યો હતો.
સાહેબ, બંનેનું બેકગ્રાઉન્ડ શું છે? પતિ પત્ની બેકગ્રાઉન્ડ બાળકો છે કે?
પતિ જે છે એક કડી બાજુ એક કંપની છે, કંપની એલઆઈમાં કંપની છે રાજપુરમાં, ત્યાં એક ટેકનિશિયન તરીકે નોકરી કરે છે. એને આજે રિંકુ જે છે હાઉસવાઈફ છે, એને જે ફરિયાદી જે છે એ સીસીટીવી ઇન્સ્ટોલેશનનું કામ કરે છે.
સર, આ લોકો.
આપે સાંભળ્યા હતા અમદાવાદ ગ્રામ્યના એસપી ઓમપ્રકાશ જાટ, તેમણે હાલ કારણ આપ્યું છે તે પાછળ તેર વર્ષ અગાઉ સગાઈ તૂટી જવાની દાજ તો હતી, પરંતુ થોડાક દિવસ પહેલાં સોશિયલ મીડિયાના માધ્યમથી ફરી જય પટેલ અને રિંકુ પટેલ નામની જે આરોપી યુવતી છે તે સંપર્કમાં આવ્યા હશે અને જય પટેલે આ રિંકુ પટેલ નામની આરોપીનો કોઈ મેસેજ ઉપર જવાબ ન આપતા નંબર બ્લોક કરી દેતા તે બાબતની દાજ રાખીને રિંકુ પટેલે પોતાના પતિ સાથે મળીને આ કાવતરાને અંજામ આપવાનો પ્રયાસ કર્યો હતો. જોકે હવે તેમને જેલના સળિયા પાછળ જવાની ફરજ પડી છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.